પૂર્વ કચ્છના ભચાઉના રાપર જિલ્લાની જિલ્લા પંચાયતની રવ સીટ પર આમ આદમી પાર્ટીનો ઉમેદવાર જાહેર. ચૂંટણીને હજુ 6 મહિના બાકી તે પહેલા વિસાવદરની જીત બાદ આમ આદમી પાર્ટીમાં જાણે અચાનક ક્રેઝ આવી ગયો. જેમ વિસાવદર ધારાસભ્યની સીટ પર ચૂંટણી જાહેર ન થાય પહેલા આમ આદમી પાર્ટી પોતાનો સંભવિત ઉમેદવાર ઉતારી અને એ જ ઉમેદવારને ઉમેદવારી પત્ર ભરાવી ને ચૂંટણી જીતી ગયા તેવો જ એક નાનકડો પેચીદો ખેલ કચ્છની રવ જિલ્લા પંચાયત સીટ પર આમ આદમી પાર્ટી અજમાવા જઈ રહી છે. ને આમ આદમી પાર્ટીના જ પ્રમુખ તેમજ કોળી સમાજના એક યુવાન અને સંઘર્ષવાદી વિચારો ધરાવતા સુરેશભાઈ મકવાણા એડવોકેટની રવ જિલ્લા પંચાયતના સંભવિત ઉમેદવારની જાહેરાત આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી સંજયભાઈ બાપટ દ્વારા કરવામાં આવતા સુરેશભાઈ દ્વારા શ્રી રવેચી માતાજીના દર્શન કરી ગૌરીપર, નારણપર અને સુવઈથી પોતાના પ્રચાર પ્રસારના શ્રી ગણેશ અને ગુજરાત જોડો સદસ્યતા અભિયાનનો પ્રારંભ પણ કરી દીધો છે. આ સદસ્યતા અભિયાનમાં સંભવિત ઉમેદવાર સુરેશભાઈ મકવાણા એડવોકેટ, રાપર શહેર પ્રમુખ ભરતભાઈ ગોહિલ, રાપર શહેર મહામંત્રી હરેશભાઈ ઠાકોર, ધીરજભાઈ આહિર, મહેશભાઈ બાવાજી, ગણેશભાઈ આહિર, મોહનભાઈ મહાલિયા વગેરે પાર્ટીના અનેક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, રાયા આવેશ રાણા.